બૌદ્ધિક સંપદા અને પૂજ્ય ગુરુજનોને ગરવી ગુજરાતની સીતાના સત સત વંદન. પરમ કૃપાળુ પરમાત્માની અવિરત કૃપાથી અહોભાગ્ય એક ભૂમિ, શૈલ, સમુદ્ર, સરિતા અને અરણ્ય રૂપી ચાર ઈશ્વરને પ્રત્યક્ષ એવા કલા, સ્થાપત્ય, સાહિત્ય અને સંસ્કૃતિ રૂપી ચાર માનવ સર્જતા અષ્ટભુજામયમાં અંબા સ્વરૂપ ભૂમિ, સહ્યાદ્રીથી ભુજિયો અને પાવાગઢથી ગિરનારની કોતરો, કલરાવમાં સિદ્ધ અને અવધૂતોના ધકતા ધૂણાની ધૂમ સુરોથી સુવાસિત એટલે ગૌરવધરા ગુજરાત. સર્વાંગેમાં ભારતની અકલનાની પ્રતિકૃતિ, એથી વિશેષ રસગસવંતી ભરત ભૂમિની સર્વશ્રેષ્ઠ સુભંસ પુત્રી ગિરિગહ્વર ન્યુછદ નાદ નિસર્ગથી ઉભરતી ધન દાન ભરી રળિયાત એવી પ્રાગડ ભૂમિ ગુજરાત છે. દ્વારકેશના પરમ ચૈતન્ય સમી આ દેવભૂમિને જાણવા ગુર્જરોના ધબકતા હૈયા અને ઝબકતા જનજીવનથી અલંકૃત આ પ્રાગડ ધરાના ઐશ્વર્યને પામવા તો સુદામાના પ્રેમના તાંદુળની પોટલી ખોલવી પડે. આજે પણ આપણે જેને માણીએ છીએ, આજે પણ આપણે જેના થકી સંસ્કૃત સમૃદ્ધ અને સુસંસ્કૃત છીએ એવી નિરાત, અમીરાત અને ઝવેરાતની ખાણ પ્રાગડ ભૂમિ ગુજરાત છે. આજે પણ આપણે ગુજરાતમાં ઘણા જોવાલાયક સ્થળો જોવા મળે છે. એટલે કે કેટ કેટલા રત્નો જણાવું, કેટ કેટલા અલંકારો ગણાવું, કેટ કેટલા ક્ષેત્રો અને કેટ કેટલી આવામ જાણે નભોમંડળમાં વહેતી આકાશગંગા પીગળવા આવી છે, ધરતીનો આ ખૂણો પસંદ કરી અહીં રમવા આવી છે. ગુજરાતની અસ્મિતા એટલે બ્રહ્માંડમાં અસખલિત વહેતા ચૈતન્યનું ધરતી પરનું પ્રગટીકરણ, જ્યાં ચિત્ત, ચૈતન્ય અને બાલસ્ત રૂપ છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. આદ્ય કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદના આખ્યાન, આખાના છપ્પા, દયારામની ગરબી, ધીરાની કાફી, મીરાના ભજન, ભોજ ભગતના ચાબખા, ચારણોના દુહા કે અસાઈ ઠાકરની ભવાઈમાં આજે પણ ગુજરાતનું પ્રાગડ સંગીત ધબકે છે. નર્મદની હકીકત છે શ્રી ગોવર્ધન રામના સરસ્વતી ચંદ્ર, ધૂમકેતુજીનો તણખા, નર કાકા સાહેબ કાલેકરનો નર્મદાનો પ્રવાસ, મેઘાણીનો કસુંબીનો રંગ, દલપતરામનું પિંગલ શાસ્ત્ર, આ દરેકમાં જ્યોતિન્દ્રના રંગ તળવળે છે અને તારક મહેતાના ટપુડામાં આજે પણ ગુજરાતની અસ્મિતા ઝબકે છે. ગીજુભાઈ બધેકા અને માણભાઈ ભટ્ટ જેવા શિક્ષણવિદ, તાનારીરી કે પંડિત ઓમકાર ઠાકોર જેવા સંગીતજ્ઞો, જયશંકર સુંદરી જેવા નટરાજના આરાધકો, ડૉક્ટર વિક્રમ સારાભાઈ, ડૉક્ટર હોમી ભાભા, શ્રી ત્રિભુવનદાસ ગજ્જર કે શ્રી હોમી ભાભા, શ્રી ત્રિભુવનદાસ ગજ્જર, શ્રી ભગવાનલાલ ઇન્દ્રજીત જેવા આ ધરતીના દરેક પરમ ચૈતન્ય છે. આ બધી ગુજરાતની ઊંચી ધબકતી અને ઊંચી શોભતી માટી છે, જેનો સાક્ષાત્કાર અહીં આવનાર દરેકને થાય છે. અહીં જન્મનાર કહે છે, આ માટીમાં જન્મ્યો છું હું, આ માટીમાં જીવીશ હું, આ માટીને ઉગારીશ હું, આ માટીને જીવાડીશ હું, આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટીમાં થઈ માટી, આ માટીમાં ભળીશ. અને અહીંથી જનાર કહે છે, ભરી લો શ્વાસમાં સુગંધનો દરિયો, પછી ભીની માટીની અસર મળે ન મળે. ગુણવંતી, જયવંતી, પુણ્યવંતી, ગૌરવવંતી, ખમીરવંતી, ચેતનવંતી, રસવંતી, આત્મવંતી, શોભનવંતી અને જોબનવંતી, સોહામણી, રસિયલ અનલ અને દૂધમલ આવા રૂડપો પામેલી ધરા એટલે ગુજરાત. અને ગુજરાતને પામવાનું સાહસ ખેડી સ્વમાંથી વિશ્વ બની જાય એ ગુજરાતી. ગુર્જર વાણી, ગુર્જર લાણી, ગુર્જર શાણી, રીત જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉદ્યમે પ્રીત, જેને ઉર ગુજરાત ભૂલાતી, સુરવર પીગલે મિરાત, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત ગુજરાત. અને જ્યાં નીત જેની ઓરત છે અને સ્વાગત જેનો ધર્મ છે, એવા મલકના માનવી નોખા અને માનવતા અનોખી છે. વ્યક્તિ નોખા અને વ્યક્તિત્વની ભાત અનોખી છે. શિયાળાની ગર્ભવતી ઢાઢ, ઉનાળાનો ધૂમધકતો તડકો કે મુશળધાર વરસતા મેહુલાથી રક્ષણ મેળવવા માટે ઘર એ માનવીની મૂળભૂત જરૂરિયાત છે. પણ આવા ઘર ખોરડા, મેડી ભંગારી ઓસરીઓ, ગાર, ગોરમાટી, ખડી કે ઉપલેટીઓ, પાવા અને ભીતરને આંગણ ચિત્તલ લીંપણ ભાતીગળ ભરતથી શોભાવા, ઓરડાને માઠ, પેટી, પટારા, મજૂસ, કોઠી, કોઠરા, ઢોલિયા કે બાજટથી દીપાવવા એનું નામ કળા. સુજી, જરી કસબ, મોચી ભરત, કાઠી ભરત, આહિર ભરત, કડવી ભરત, બંની ભરત, મોતી ભરત કે મહજત ભરત ભરેલા કરજા કાબલાવાળા ચણિયા ચોળીની સાથે સાથે ગુજરાતન ચુંદડી એ કેટ કેટલી પહેરે. ચાયણને છેલાણી, સાળું, સાણિયું, સેલું, સાલપત, બિરકોત, ધવન કંડેરી કે ગાળો, ઘેર, ઘરચોળું, કસુંબો, લહેરિયું, મેઘિયું, મેઘાડંબર, ગિરંબર, ચંદ્રકળા, ગજવડા, સોળસરી અને પટોળા. બાંધણી બાંધણી એ કેવી કેવી? બાર બાગ, બાવન બાગ, વીરભગ, રાયઠણા, કોટલબાગ, લહેરિયા, આંબાડાળ, ચોકીડાળ, મોરઝાર અને બસંત બહાર સાથે ગુજરાતી પહેરે મર્દાનગીની સાચી ઓળખ કરાવતી ખંભાતી, અમદાવાદી, સુરતીની, મોરબીની ચરોતરી કે હાલારી પાઘડી, વડોદરાની બાબાશાહી, જામનગરની જામશાહી, બાલાડીની પાટિયાળી, ઓખાની આંટિયાળી, બરડાની ખૂંબવાળી, બાબીઓની બત્તીસી, સિપાહીઓનો સાફો, વરવડલા કુંભાર અને ભરવાડની ભોજપરા લોકોની પાઘડી. અને પછી ટિપ્પણી કે હુંડો કે ઢોલો રણો, માંડવા હમચી કે માંડવડી, મંજીરા હિંચરે ઢાગ, ડેરા ધમાલ કે પિંઠોરો, દોઢિયો ગરબાની ગરબા કે રાસની રમઝટ બોલે ત્યારે એમ થાય કે ભાઈ ભાઈ, લટક મટકતી ને ચાલ ચાલતી, લટક મટકતી ને ચાલ ચાલતી, બોલ બોલતી, તોળી તોળિયા લાલ ગુર્જર શરીરે છેલ છબીલો ગુજરાતી. અને ગુજરાતીની આવી ભાતીગળ પંચરંગી પ્રજાની વિશેષતા પણ એની લોકબોલીમાં જ ગવાય કે મેરનો રોટલો, આહીરનો ઓસરો, આસન અવધૂતનું, વાણી નાગરની, દાતારી પરમારની, ચતુરાઈ ચારણની, સચ્ચાઈ સૈયદની, ખેરાતી મેમણની, રીત રાજપૂતની, પ્રીત પારસીની, રસોઈ બ્રાહ્મણની, વિદ્યા વ્યાસની, બાગ બગીરની, આહનેક અકીકની. આવા નરરત્નો, આધ્યાત્મિકીઓ, વિદ્યાવ્યાસનીઓ, સંશોધનો અને નવસર્જન કલા કસબને કોમી એક ક્લાસ એક સાથે એક જ ધરા પર હોય એ વસુંધરા પર જન્મ મળે, ખરેખર સદભાગ્ય એને જ કહેવાય. અનુપમ શોભત ગુણિયલ ઉજ્જવલ ઉર્વી સાર ગુજરાત, આ તો ભારતના ગૌરવનો નમણો નમસ્કાર ગુજરાત. ગબ્બરની જ્યોતથી જળહળા જેનું મસ્તક છે, કચ્છનું રણ અને સાપુતારાની વનરાઈથી સૌંદર્યવાન જેની ભુજાઓ છે, અરબી સમુદ્ર જેના નિત્ય પાય પંખાડે છે, પ્રભાસ પાટણમાં સોમનાથ, દ્વારકામાં દ્વારકાધીશ, વડનગરમાં હાટેશ્વર, મોઢેરાનું સૂર્ય મંદિર, ડાકોરમાં રણછોડરાય, થાનમાં ત્રિનેશ્વર, જુનાગઢમાં ભવનાથ, પાલીતાણામાં આદિનાથ, ગોંડલમાં સ્વામિનારાયણ, આરાસુરમાં અંબિકા, કચ્છમાં આશાપુરા, ઊંઝામાં ઉમિયા અને ચોટીલામાં ચામુંડમાં જેના હૈયાના હાર છે. મસ્જિદો, બૌદ્ધ મઠ, દેરાસરો, દેવળો કે અગિયારી જેના શિરનો તાજ છે. શિવરાત્રી કે તરણેતરનો, માધવપુરનો કે વૌઠાનો, અંબાજીનો કે ડાકોરનો મેળો જેના હૃદયનો ઉલ્લાસ છે. નરસૈયો, સહજાનંદ સ્વામી, યોગીજી મહારાજ, સંત નિગળે સ્વામી, સંત હરિદાસ, શ્રીમદ રાજચંદ્ર, સ્વામી દયાનંદ સરસ્વતી કે રંગ અવધૂત જેવા સંતો જેના હૈયાની ધડકન છે. ઢોલ, નગારા, નરધુ, ત્રાસુ, ડમરું, ડાકલું, નુડલ કે બખાજ, વાંસળી, શરણાઈ, ભૂંગળ, ખંજરી, મંજીરા, શંખ કે ખરતાલ જેનો નાદ છે. વડનગરનું તોરણ, હઠીસિંહના ડેરા, સીદી સૈયદની જાળી, સરખેજનો રોજો, રાણી સિપ્રીની મસ્જિદ, રુદ્ર મહાલય, સહસ્ત્રલિંગ તળાવ જેવા બેનમૂન સ્થાપત્યો જેના અલંકારો છે. ભાતીગળ પંચરંગી પ્રજાની ઉભરાતી જેની કસુંબલ ચુંદડી છે. કકર બુર્જ જેનો કમરબંધ છે અને એશિયાઈ સિંહ જેનું આસન છે, જ્યાં ગરબાની રઢિયાળી રાત અને અનંત વિકાસનું નૂતન પ્રભાત છે. એવીમાં ભારતની અટલ નાની પ્રતિકૃતિ પુત્રી વિશેષ ગુજરાત છે. પવિત્ર ગુજરાતને પામવા આટલું પર્યાપ્ત છે. આપણે ગુજરાતી અને આપણી પ્રાગડભૂમિ ગુજરાત છે. નટવર નર્મદાને નરસિંહને જે ભજે છે, દત્ત દુર્ગાને દાતા તેના પર રીઝે છે. સોમનાથ સાવરને સરદાર જેનામાં વસે છે, ગરવા ગિરનારને ગુજરાતી જેની ઓળખ છે. ખંત ખમીરને ખુવારી જેના રક્તમાં છે, વેપાર વાણિજ્ય અને વિકાસ જેનો ઉદ્દેશ છે, એવા ગમતા બહાદુર અને બળવાન ગુજરાતી છે. અંતે હે વિશ્વ, તારે હસ્ત ધૂનું કરવું છે તો આ હિન્દુસ્તાનનો જમણો હાથ ગુજરાત છે. જય જય ગરવી ગુજરાત.
ખૂબ સરસ. અહીં રામની થાય છે વાતો ને કૃષ્ણ કરે છે રાજ, ગુજરાતની ન થાય વાત ભાઈ, ગુજરાતની ન થાય વાત.
आन मेरी है शान मेरी है, आन मेरी है शान मेरी है, तिरंगा है पहचान मेरी, तिरंगा है पहचान मेरी। मेरा अस्तित्व है तिरंगे से, मेरा अस्तित्व है तिरंगे से, तिरंगा है शांति का संदेश। आन मेरी है शान मेरी है, आन मेरी है शान मेरी है, तिरंगा है पहचान मेरी। बहुत नादान है जो आपस में लड़ते हैं, बहुत नादान है जो आपस में लड़ते हैं, पर बात जब तेरी हो सब साथ में बढ़ते हैं, पर बात जब तेरी हो सब साथ में बढ़ते हैं।
तुझसे है पहचान मेरी, तिरंगा है जान मेरी। तुझसे है पहचान मेरी, तिरंगा है जान मेरी। आन मेरी है, शान मेरी है, तिरंगा है पहचान मेरी। जब जब तूने आसमान को छुआ है, जब जब तूने आसमान को छुआ है, सीना चौड़ा हर हिंदुस्तानी का हुआ है, सीना चौड़ा हर हिंदुस्तानी का हुआ है। तुझको देखकर जीते हम, तुझको देखकर जीते हम, मरना भी तेरे लिए, मरना भी तेरे लिए। आन मेरी है, शान मेरी है, आन मेरी है, शान मेरी है, तिरंगा है पहचान मेरी। अपना वतन सबको प्यारा, पर मेरा वतन सबसे निराला। अपना वतन सबको प्यारा, पर मेरा वतन सबसे निराला। हर हिंदुस्तानी का नारा है, हर हिंदुस्तानी का नारा है, तिरंगा हमको जान से प्यारा है, तिरंगा हमको जान से प्यारा है। आन मेरी है, शान मेरी है, आन मेरी है, शान मेरी है, तिरंगा है पहचान मेरी। कई सर कट गए तेरे लिए, कई सर कट गए तेरे लिए, कितने सीने छलने हुए तेरे लिए, कितने सीने छलने हुए तेरे लिए। जब तक जान में जान है, जब तक जान में जान है, माँ भारती की सौगंध, माँ भारती की सौगंध, बनकर रहेंगे तेरे दरबार। जय हिंद।
ખૂબ સરસ, દે સલામી.
ગુરુજનો તથા અહીં ઉપસ્થિત મહેમાનો, આજે હું દેસાઈ શાંતિ જે કંઈ બોલું તે શાંતિથી સાંભળજો અને ભૂલ ચૂક થાય તો ક્ષમા કરજો. આજનો મારો વિષય છે માતૃપ્રેમ. ઈશ્વરે જ્યારે સૃષ્ટિનું સર્જન કર્યું છે ત્યારે સૌ પ્રથમ માનું સર્જન કર્યું છે. ઈશ્વર એક જ સમયે બધે ના પહોંચી શકે એટલે માના શિરે સંતાનની સંપૂર્ણ જવાબદારી સોંપે છે. મા તો જન્નત કા ફૂલ હે કે મા તો જન્નત કા ફૂલ હે, પ્યાર કરના ઉસકા વસૂલ હે, પ્યાર કરના ઉસકા વસૂલ હે, દુનિયા કી હર મોહબ્બત ફિજૂલ હે કે દુનિયા કી હર મોહબ્બત ફિજૂલ હે, માં કી હર દુઆ કબૂલ હે. ઈશ્વરે જ્યારે સૃષ્ટિ માતાનો દરજ્જો જગતમાં સૌથી ઊંચો છે. માં પોતાના બાળકનું મુખ જોવા માટે કેટલી ના કેટલી સહન કરી શકાય તેટલી પીડા સહન કરે છે. માં પોતાના જીવ જોખમમાં મૂકીને બાળકને જન્મ આપે છે. માં બાળકની સતત સંભાળ રાખે છે. જ્યારે બાળક પથારી ભીની કરે ને તો માં ભીનામાં સૂઈ જાય છે અને બાળકને કોરામાં સુવાડે છે. જ્યારે બાળક બીમાર પડે તો માં રાત દિવસના ઉજાગરા વેઠીને બાળકની સેવા કરે છે. માં પોતે ભૂખી રહીને બાળકને ખવડાવે છે. મમતા કી છાંવ મેં જિસને મુઝે સુલાયા, कि ममता की छाँव में जिसने मुझे सुलाया, दुनिया को समझ सकूं ऐसा दूध पिलाया, દુનિયા કો સમજ શકું એસા દૂધ પિલાયા. જગતમાં માનું સ્થાન સર્વોપરી છે, એટલે જ કહેવાય છે માતૃદેવો ભવઃ. માં પોતાના બાળકના સુખ માટે તેના બધા સપનાનો ત્યાગ કરે છે. બાળક અપંગ હોય, બહેરું હોય અથવા મંદબુદ્ધિનું હોય તો પણ માના પ્રેમમાં કોઈ દિવસ ફરક પડતો નથી. મનુષ્ય જાતિમાં જ માતૃપ્રેમ જોવા મળે છે તેવું નથી. પશુઓ, પંખીઓ પણ પોતાના બચ્ચાને લાડ કોડથી ઉછેરે છે, તેમને ખોરાક પૂરો પાડે છે. પક્ષીઓ માળો બનાવે છે જેથી તેના બચ્ચા સુરક્ષિત રહી શકે. પ્રેમ અને સ્નેહનું બીજું નામ છે માતા. માતાના પ્રેમ અને બલિદાનની સરખામણી કોઈની સાથે થઈ શકે તેમ નથી.
આપણે ભલે ગમે તેટલા મોટા બનીએ છીએ, પણ મા માટે આપણે હંમેશા નાના બાળક જ હોઈએ છીએ. મા આપણા સારા ભવિષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે છે. સખ્ય રાહ में भी आसान सफर लगता है कि सख्य राह में भी आसान सफर लगता है, ये मेरी माँ की दुआओं का असर लगता है, ये मेरी माँ की दुआओं का असर लगता है. કહેવાય છે ને કે આખું જગત એક તરફ ને મારી માની મમતા એક તરફ, ધરતીનો છેડો અને ઘરનો છેડો. આપણે ભલે ગમે ત્યાં ફરીને આવ્યા બાદ સાચી શાંતિ તો માના ખોળામાં જ મળે છે. અરે, જો પૂરા જગતની સરખામણી મા સાથે કરી હોય ને તો થઈ જાય, પણ માની સરખામણી કોઈની સાથે થઈ શકે તે અશક્ય જ છે. તે અશક્ય છે. એટલે જ એક સરસ કહેવત યાદ આવે છે કે મા તે મા, બીજા વન વગડાના વા. સર પર હાથ ફેરે તો હિંમત મિલ જાય, કે સર પર હાથ ફેરે તો હિંમત મિલ જાય, માં એક બાર મુસ્કુરાए તો જન્નત મિલ જાય, માં એક બાર મુસ્કુરાए તો જન્નત મિલ જાય. અરે, એ માતાના તોલે તો ભગવાન પણ નાના કહેવાય. એ ઈશ્વરને ધરતી પર જન્મ લેવા માતાની જરૂર પડે છે. એવી મમતાની મૂરત અને વહાલાના દરિયો એટલે કે માં. માં એટલે કે કોઈને શાસ્ત્રોમાં પ્રથમ ગુરુ કહ્યા હોય ને તો એ છે માં. બિના કલમ કે લિખાવટ નહીં હોતી, कि बिना कलम के लिखावट नहीं होती, माँ के प्यार में कभी गिरावट नहीं होती, माँ के प्यार में कभी गिरावट नहीं होती. માની મમતાને શબ્દોમાં વર્ણવી ખૂબ જ અધૂરી છે. એટલે જ કહ્યું છે કે મા તો ભગવાનનું સ્વરૂપ છે. એટલે જ કહ્યું છે કે મા તો ભગવાનનું સ્વરૂપ છે. ઘરેથી માના આશીર્વાદ લઈને નીકળો ને તો દુનિયામાં કોઈની તાકાત નથી કે તમને રોકી શકીએ, તમને કોઈ રોકી શકે. મા તો મા તો ભગવાનનું સ્વરૂપ છે. મા તો ભગવાનનું સ્વરૂપ છે. बेहद मीठा बेहद कोमल होता है कि बेहद मीठा बेहद कोमल होता है, माँ के प्यार से कुछ अनमोल होता है, माँ के प्यार से कुछ अनमोल होता है. માँ અનેક કષ્ટ વેઠીને પોતાના બાળકનું પાલન પોષણ કરે છે, પરંતુ બાળક પાસે કોઈ અપેક્ષા રાખતી નથી. માં માં બસ એટલું જ માંગે છે કે મારું બાળક સદા સુખી રહે. જે માતાએ જે આટલો પ્રેમ આપ્યો હોય ને એ બાળક ઘડપણમાં માને બદલે અપમાન કરે, સ્નેહને બદલે તિરસ્કાર કરે તો માનું હૃદય કેટલું રુદન કરે છે. જરા વિચારો તો ખરા, માનું હૃદય કેટલું વેદના અનુભવતું હશે. હે ઇન્સાન, माँ को नाराज करना तेरी भूल है, कि है इंसान, माँ को नाराज करना तेरी भूल है, माँ की कदमों की मिट्टी खज्जन की धूल है, माँ की कदमों की मिट्टी खज्जन की धूल है. મંદિરમાં બેઠેલી માં તો આપોઆપ ખુશ થઈ જશે સાહેબ, પણ ઘરમાં બેઠેલી માને ખુશ રાખો. માથી મોટું આ દુનિયામાં કોઈ નથી, કારણ કે માની માં પણ નાની કહેવાય છે. બસ દુનિયા બસ આટલું જ યાદ રાખજો કે છોરું કછેરું થાય પણ માવતર કમાવતરું ન થાય. જિંદગીમાં બસ આટલું જ યાદ રાખવાનું કે જગતમાં સાચી શાંતિ તો માના ખોળામાં જ મળે છે. અસ્તુ, જય હિન્દ.
ભારત પોતાના આઝાદીના સો વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યું છે, તો હું બે હજાર સુડતાલીસ માટે મારો દ્રષ્ટિકોણ કહેવા જઈ રહી છું. દેશમાં.